વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 10ના વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આપણે પ્રકરણ જોવાનું છે પ્રકાશ, પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવન. ઠીક છે. આ ચેપ્ટરમાં આજના વિડીયો લેક્ચરનો આપણો ટોપિક છે અંતર્ગોળ અરીસાના ઉપયોગો. ઠીક છે. આપણે અંતર્ગોળ અરીસાના કુલ 9 ઉપયોગો છે. ડીશ એન્ટેનામાં તેનો ઉપયોગ, બરાબર, સૌર કુકર અથવા સૌર ભઠ્ઠીમાં ઉપયોગ, માઇક્રોસ્કોપમાં તેનો ઉપયોગ થાય છે, ટેલિસ્કોપમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, હેડ મિરરમાં, વાહનોની હેડલાઇટમાં, ટોર્ચ અને સર્ચ લાઇટમાં તથા ડેન્ટિસ્ટ મિરર, સેવિંગ મિરર અથવા તો મેકઅપ મિરર. ઠીક છે. આપણે વન બાય વન દરેક ઉપયોગને જે અંતર્ગોળ અરીસાની આકૃતિ છે એ આકૃતિ દ્વારા સમજીશું. હવે ડીશ એન્ટેના, આપણા ઘરની છત પર ડીશ એન્ટેના લાગેલી હોય છે અને ડીશ એન્ટેના મારફતે આપણા ઘરમાં જે ટેલિવિઝન છે તે ટેલિવિઝનમાં આપણે પ્રોગ્રામો નિહાળી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જે ડીશ એન્ટેના છે તે ડીશ એન્ટેનાનો આકાર અંતર્ગોળ અરીસા જેવો હોય છે. ઠીક છે. હવે જો આપણે ડીશ એન્ટેનાનું ધ્રુવ ડ્રો કરીએ તો આ રીતે ધ્રુવ પી થશે, બરાબર. અને ધ્રુવમાંથી આપણે ડીશ એન્ટેનાની મુખ્ય અક્ષ ડ્રો કરી શકીએ અને મુખ્ય અક્ષ પર મુખ્ય કેન્દ્ર એફ અને તેનું વક્રતા કેન્દ્ર સી. હવે ડીશ એન્ટેનાનું જે દર્પણ મુખ છે તે અવકાશમાં રહેલા સેટેલાઇટ તરફ રાખવામાં આવે છે, બરાબર. હવે આ સેટેલાઇટમાં રહેલા રેડિયો એક્ટિવ કિરણો એ આપણા ઘરની છત પર રહેલી ડીશ એન્ટેના પર આવે છે. જ્યારે અનંત અંતરે સેટેલાઇટ રહેલો છે તેના ઉપર જ્યારે રેડિયો એક્ટિવ કિરણો ડીશ એન્ટેના પર આવે છે ત્યારે તે મુખ્ય અક્ષને સમાંતર ડીશ એન્ટેના પર આપાત થાય છે અને જ્યારે તે પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામે છે ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામે છે. એ જ રીતે જો બીજું કોઈ કિરણ લઈએ તો એ પણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થશે અને ત્યારે જ્યારે તે પરાવર્તન પામશે ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે અને બંને કિરણો જે જગ્યાએ ક્રોસ થાય છે એ જગ્યાએ આપણને મુખ્ય કેન્દ્ર એફ પર ક્રોસ થતા જોવા મળે છે. તો આ જગ્યાએ આપણે જો બલ્બ મૂકી દઈએ અને એ બલ્બને સાઈડમાં એક સ્ટેન્ડ આપી અને સપોર્ટ આપી દઈએ અને તેના સાથે કનેક્શન વાયરનું આપી ને આપણા ટેલિવિઝનમાં તેનું કનેક્શન આપી દઈએ તો દેશ વિદેશમાં થતા જે પ્રોગ્રામો છે એ સેટેલાઇટ મારફતે ડીશ એન્ટેના અને ડીશ એન્ટેના મારફતે આપણે ટેલિવિઝનમાં નિહાળી શકીએ છીએ. આ થયો આપણો ડીશ એન્ટેનાનો ઉપયોગ, જે અંતર્ગોળ અરીસાના નિયમના આધારે જ કામ કરે છે. હવે બીજો આપણો ઉપયોગ જોઈએ સૌર કુકર અથવા તો સૌર ભઠ્ઠી, બરાબર. હવે આપણે એક મોટો અંતર્ગોળ અરીસો ડ્રો કરીશું.
અંતર્ગોળ અરીસાનું સેન્ટર એટલે કે ધ્રુવ પી, તેમાંથી આપણે એક મુખ્ય અક્ષ ડ્રો કરીએ. મુખ્ય અક્ષ પર મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી, બરાબર. હવે જે અંતર્ગોળ અરીસો છે એને સૂર્ય તરફ રહે તે રીતે તેને સેટ કરવામાં આવે છે, બરાબર. જ્યારે સૂર્યનો પ્રકાશ અંતર્ગોળ અરીસા પર પડે છે ત્યારે તે મુખ્ય અક્ષને સમાંતર તેનો પ્રકાશ આવે છે અને જ્યારે તે પરાવર્તન પામશે ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે, બરાબર. એ જ રીતે જો બીજું કિરણ લઈએ તો તે પણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થશે અરીસા પર, અને અરીસા પરથી જ્યારે તે પરાવર્તન પામે છે ત્યારે મુખ્ય અક્ષને મુખ્ય કેન્દ્રમાંથી પરાવર્તન પામે છે. ઠીક છે. એટલે કે જે આ સૂર્ય છે તેનું તે પ્રતિબિંબ છે આપણને ક્યાં મળે છે? મુખ્ય કેન્દ્ર એફ પર મળે છે. એટલે કે આખા સૂર્યની જે એનર્જી જે દર્પણ મુખ ઉપર આવે છે એ એનર્જી એક પોઈન્ટમાં કેન્દ્રિત થાય છે, એટલે કે મુખ્ય કેન્દ્ર એફમાં કેન્દ્રિત થાય છે. હવે આપણે આ એનર્જીને સ્ટોર કરવી હોય તો આપણે મુખ્ય કેન્દ્ર એફ પર સૌર કુકર અથવા તો સૌર્ય ભઠ્ઠી સ્થાપિત કરી દઈશું, બરાબર. અને તેને સ્ટેન્ડ આપી અને સપોર્ટ આપી દઈશું. ઠીક છે. તો આ જગ્યાએ આપણે સૂર્યપ્રકાશની એનર્જીને અંતર્ગોળ અરીસા મારફતે કેન્દ્રિત કરી શકીએ છીએ અને સ્ટોર કરી શકીએ છીએ. ઠીક છે. આ બીજો ઉપયોગ હતો સૌર્ય કુકર અને સૌર ભઠ્ઠી. ઠીક છે. હવે આપણે જોઈએ માઇક્રોસ્કોપ. હવે માઇક્રોસ્કોપમાં આપણે એક બેઝિક આકૃતિ ડ્રો કરી લઈએ માઇક્રોસ્કોપની. અહીંથી આપણે અવલોકન કરીએ છીએ માઇક્રોસ્કોપનું. ઠીક છે. માઇક્રોસ્કોપને સાઈડમાં એક સ્ટેન્ડ આપી હવે માઇક્રોસ્કોપમાંથી આપણે જે સ્લાઇડનું અવલોકન કરીએ છીએ અને સ્લાઇડ પર આપણે જે ઓબ્જેક્ટનું અવલોકન કરીએ છીએ એ ઓબ્જેક્ટને મૂકી દેવામાં આવે છે અને સ્લાઇડના નીચે આપણે એક અંતર્ગોળ અરીસો સેટ કરી દઈએ છીએ, બરાબર. ને અંતર્ગોળને પાછળ સ્ટેન્ડ આપી અને સપોર્ટ આપી દઈએ છીએ. ઠીક છે. અને એ રૂમના એક લાઇટનો બલ્બ સેટ કરીએ. હવે જોઈએ કે અંતર્ગોળ અરીસાનું ધ્રુવ પી મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. હવે આ જે બલ્બ છે, બલ્બમાંથી જો કોઈ બે કિરણ લઈએ, એક કિરણ ધ્રુવ પીમાં આપાત થતું એવું લઈએ તો જેટલા ખૂણે આપાત થશે તેટલા જ ખૂણે તે પરાવર્તન પામશે. ઠીક છે. બીજું એક કિરણ એ રીતે કે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન આપાત થતું હોય, બરાબર. તો જ્યારે તે અંતર્ગોળ અરીસા ઉપરથી પરાવર્તન પામશે ત્યારે જે આપણી મુખ્ય અક્ષ છે તેને સમાંતર પરાવર્તન પામશે. ઠીક છે. તો બંને કિરણો જે જગ્યાએ ભેગા થાય છે ત્યાં આપણને આ બલ્બનો પ્રકાશનું પ્રતિબિંબ મળશે, બરાબર. તો હવે આ અરીસાને આપણે થોડો સેટ કરી અને આ જે ઓબ્જેક્ટ છે એના નીચે લાવી દઈએ આ ભાગ, બરાબર. તો ઉપરથી જ્યારે આપણે અવલોકન કરશું ત્યારે આ જે ઓબ્જેક્ટ છે નીચે વધારે પ્રકાશ હોવાથી, વધારે લાઇટ હોવાથી આ ઓબ્જેક્ટ આપણને ક્લિયર દેખાશે અને આપણે સરળતાથી તેનું અવલોકન કરી શકીએ છીએ. ઠીક છે. આ થયો આપણો માઇક્રોસ્કોપનો ઉપયોગ, બરાબર. માઇક્રોસ્કોપમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ, બરાબર. હવે જોઈશું ટેલિસ્કોપ. તો ટેલિસ્કોપની રચના આપણે જોઈએ કે અંતર્ગોળ અરીસા માટે કઈ રીતે હોય છે. તો ટેલિસ્કોપનો જે પાછળનો ભાગ છે એ આ રીતે હોય છે, બરાબર. અને જે ખગોળીય પદાર્થનું આપણું અવલોકન કરવાનું છે તે પદાર્થ ટેલિસ્કોપના આગળના ભાગે રહેશે. ઠીક છે. અને જે ટેલિસ્કોપનો જે પાછળનો ભાગ છે ત્યાં અંતર્ગોળ અરીસો સેટ કરવામાં આવે છે. આપણે જો નામ નિર્દેશનવાળી આકૃતિ ડ્રો કરીએ તો આ અંતર્ગોળ અરીસાનું ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી, બરાબર. હવે જે ખગોળીય પદાર્થ છે એ અનંત અંતરે છે, તો અનંત અંતરમાંથી જ્યારે પદાર્થમાંથી કોઈ કિરણ આપણે લઈએ તો એ કિરણ મુખ્ય અક્ષને સમાંતર અરીસા પર આપાત થશે અને આપાત કિરણ જ્યારે પરાવર્તન પામે છે ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે, બરાબર. બીજું કોઈ કિરણ લઈએ તો તે પણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થશે અને પરાવર્તન પામશે ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે. એટલે કે પરાવર્તિત બંને કિરણો ક્યાં ભેગા થાય છે કે મુખ્ય કેન્દ્ર એફ પર ભેગા થાય છે. હવે આપણે શું કરીશું કે જે એફ વાળો ભાગ છે એનાથી થોડે આગળ એક આપણે સમતલ અરીસો મૂકી દઈશું, બરાબર. એટલે કે આ બંને કિરણો ત્યાં અરીસા ઉપર થશે, એટલે કે જે આ ખગોળીય પદાર્થ છે તેનું પ્રતિબિંબ સમતલ અરીસા ઉપર રચાશે અને આ અરીસાને આપણે ઉપરથી જોઈએ, બરાબર. આ ખગોળીય પદાર્થનું અવલોકન કરવાનું આપણને આ ખગોળીય પદાર્થ આ સમતલ અરીસા પર જોવા મળે છે અને આ જે આકૃતિ જોવા મળે છે એકદમ ક્લિયર જોવા મળે છે. ઠીક છે. આ થયો આપણો ટેલિસ્કોપનો ઉપયોગ. હવે જોઈએ હેડ મિરર, બરાબર. હેડ મિરરનો ઉપયોગ પણ હેડ મિરરમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. આ રીતે એક અંતર્ગોળ અરીસો લેવામાં આવે છે, પાછળથી તેને સ્ટેન્ડ આપી અને એક પટ્ટી દ્વારા તેને સપોર્ટ આપી અને માથા ઉપર પહેરવામાં આવે છે, બરાબર ને? આગળ હેડ મિરર હોય છે, બરાબર. હેડ મિરરમાં હેડ મિરરની મુખ્ય અક્ષ ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી, બરાબર. હવે સામેની બાજુ એક બલ્બ અથવા તો લાઇટ રાખવામાં આવે છે, બરાબર. આ લાઇટમાંથી પ્રકાશ અંતર્ગોળ અરીસા ઉપર પડે છે અને તેના જે કિરણો આવે છે તે મુખ્ય અક્ષને સમાંતર આવે છે. જ્યારે તે પરાવર્તન પામશે ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામે છે. બીજું કોઈ કિરણ લઈએ તો તે પણ મુખ્ય અક્ષને સમાંતર આવશે અને જ્યારે પરાવર્તન પામશે ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે. એટલે કે આ જે લાઇટ છે, જે બલ્બ છે, એનું તમને જે પ્રતિબિંબ છે એ મુખ્ય કેન્દ્ર એફ પર જોવા મળે છે. હવે આ અરીસાને આપણે સેટ કરી અને જે બી વસ્તુનું આપણે અવલોકન કરવાનું છે એ વસ્તુને આપણે મુખ્ય કેન્દ્ર એફ આગળ રાખીશું તો તે વસ્તુ ઉપર વધારે પ્રકાશ પડવાથી તે વસ્તુના જે નાના નાના પાર્ટ્સ છે કે જે વસ્તુનું અવલોકન કરવાનું છે તે આપણે સરળતાથી કરી શકીએ છીએ, બરાબર. હવે આપણે જોઈશું વાહનોની હેડલાઇટ. તો વાહનોની હેડલાઇટમાં કેવું હોય છે કે એક અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે પાછળની સાઈડ. અંતર્ગોળ અરીસાનું ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. હવે અંતર્ગોળ અરીસામાં જે એફ છે, મુખ્ય કેન્દ્ર એફ, ત્યાં બલ્બ સેટ કરવામાં આવે છે અને આ બલ્બમાંથી જે કિરણો નીકળે છે અને જે અરીસા પર પડે છે, બરાબર, એ કિરણો જ્યારે અરીસાની ગોળાકાર સપાટી ઉપર પડે છે અને ત્યાંથી તે પરાવર્તન પામે છે, તો એફમાંથી જે કિરણો સપાટી પર આપાત થશે તે કિરણો જ્યારે પરાવર્તન પામશે ત્યારે મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તન પામશે. ઠીક છે, આપણે આકૃતિમાં જોઈએ એ રીતે જેટલા પણ કિરણો આ બલ્બમાંથી અરીસા ઉપર આપાત થશે અને જ્યારે પરાવર્તન પામશે ત્યારે તે મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તન પામે છે. આ બલ્બનો જે ફેલાયેલો પ્રકાશ હતો એ જ્યારે અરીસા ઉપર પડે છે તો આપણને જે કિરણ જૂથ મળે છે એકદમ સમાંતર કિરણ જૂથ મળે છે, એટલે કે લાઇટ ફેલાઈ જતી નથી, એક સીધા વેમાં લાઇટ મળે છે. એટલે આપણે જ્યારે વાહનોની જે હેડલાઇટ છે તેનો જે પ્રકાશ પડે છે એ રોડ ઉપર એકદમ સીધો પડે છે. ઠીક છે, એ લાઇટ ચારે બાજુ ફેલાઈ જતી નથી. વધારે લાઇટ સીધી પડતી હોવાથી આપણને એ લાઇટ વધારે પ્રમાણમાં મળે છે અને રોડને આપણે સરળતાથી જોઈ શકીએ છીએ અને આપણે રાત્રિના સમયે રોડ પર ઇઝીલી ડ્રાઇવિંગ કરી શકીએ છીએ. બરાબર, આ હતી વાહનોની હેડલાઇટ. હવે ટોર્ચ અથવા તો સર્ચ લાઇટ સેમ વસ્તુ છે વાહનોની હેડલાઇટની જેમ. જે ટોર્ચ હોય છે એના પણ જે બલ્બ સેટ કરવામાં આવે છે મુખ્ય કેન્દ્ર એફ પર બલ્બ સેટ કરવામાં આવે છે. બરાબર, આ જે ટોર્ચ હોય એના પાછળના ભાગે આ રીતે એક અંદર બલ્બ સેટ કરેલો, તેમાંથી જે પ્રકાશ આવે છે તે તેના અંતર્ગોળ અરીસા પર પડે છે અને તમને આ રીતે સમાંતર કિરણ જૂથમાં લાઇટ મળે છે. અને પાછળ ટોર્ચનો જે ભાગ છે એ આ રીતે આપી દેવામાં આવે છે અને અહીં એક સ્વિચ આપવામાં આવે. ઠીક છે, ટોર્ચની રચના આ રીતે હોય છે, એટલે કે ટોર્ચના જે પાછળનો ભાગ છે તે અંતર્ગોળ અરીસા ઉપર સેટ કરવામાં આવે છે. આ બલ્બમાંથી પ્રકાશ અંતર્ગોળ અરીસા ઉપર જાય છે અને સમાંતર કિરણ જૂથ મળે છે, એટલે કે જે લાઇટ ટોર્ચનો જે લાઇટ છે એ આપણને વધારે પ્રમાણમાં સીધી રેખામાં મેળવી શકીએ છીએ. ઠીક છે, હવે છે ડેન્ટિસ્ટ મિરર, બરાબર? ડેન્ટિસ્ટ મિરર એટલે ડેન્ટિસ્ટ એટલે કે દાંતના ડૉક્ટરો. દાંતના ડૉક્ટરો દાંતનો ઓબ્જેક્ટનો અભ્યાસ કરવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. જે ડેન્ટિસ્ટનો મિરર હોય છે એ આ ટાઈપનો ચમ્મચ આકારનો હોય છે, બરાબર? અહીંયા આગળ એક મિરર હોય છે અને પાછળ તેને પકડવા માટે હેન્ડલ અથવા તો હાથો હોય છે, બરાબર? હવે જોઈએ તો ડેન્ટિસ્ટ મિરરમાં આ ધ્રુવ પી અને એક આપણે રેખા દોરીએ તો આ મુખ્ય અક્ષ થઈ, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. ઠીક છે, આ રીતનું એનું આખું. અને આપણે પહેલાં આકૃતિ દ્વારા સમજી લઈએ કે એક અંતર્ગોળ અરીસો છે, અરીસાનું ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી. હવે જ્યારે કોઈ પણ વસ્તુને આપણે પી અને એફના વચ્ચે મૂકીએ, બરાબર, તો આપણે જે એનો પોઈન્ટ છે, વસ્તુ એ બી છે, બરાબર, એ બીના જે પોઈન્ટ છે એમાંથી એક કિરણ લઈએ આપણે મુખ્ય અક્ષને સમાંતર, એ જ્યારે અરીસા ઉપર આપાત થશે તો પરાવર્તન પામશે, ત્યારે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામશે. ઠીક છે, બીજું કિરણ લઈએ, ધ્રુવ પી પર આપાત થતું હોય તો જેટલા ખૂણે આપાત થશે તેટલા જ ખૂણે તે પરાવર્તન પામશે, બરાબર? આ પરાવર્તિત કિરણ. હવે આગળની તરફ તો બંને કિરણો ભેગા થતા નથી, બરાબર, પરંતુ આ કિરણોને પાછળની તરફ લંબાવવામાં આવે તો પાછળ ક્યાં વિકેન્દ્રિત થાય છે એ જોઈએ. આ કિરણને જો પાછળની તરફ આપણે લંબાવીએ તો આ રીતે પાછળની તરફ લંબાવી શકાય. આ કિરણને પાછળની તરફ લંબાવીએ, આ રીતે લંબાવી શકાય. હવે જે જગ્યાએ વિકેન્દ્રિત થાય છે પાછળની તરફ, એ જગ્યાએ આપણને વસ્તુનું પ્રતિબિંબ મળે છે, બરાબર? આ છે આપણી અરીસાની મુખ્ય અક્ષ. અહીં આપણને પ્રતિબિંબ મળશે. આપણે વસ્તુનું નામ આપ્યું હતું એ અને બી, તો પ્રતિબિંબનું નામ આપીશું એ ડેશ બી ડેશ, બરાબર? એટલે કે જો દાંતનો જે ઓબ્જેક્ટ છે એ જો આપણે આ દાંતનો ઓબ્જેક્ટ છે એ એફ અને પીના વચ્ચે, એટલે કે એફ અને પીના વચ્ચે આવે તો તેનું પ્રતિબિંબ આપણને કેવું મળે છે? મોટું મળે છે. એટલે આપણે આ વસ્તુનો જે અભ્યાસ કરવો છે એના પ્રતિબિંબમાં મોટું હોવાથી આપણે એને સરળતાથી અભ્યાસ કરી શકીએ છીએ, બરાબર? એટલે કે પી અને એફના વચ્ચે આપણો દાંતનો ઓબ્જેક્ટ આવે છે, તો જે ડૉક્ટર છે તેને આ અરીસાના અંદર જે પ્રતિબિંબ મળશે એ પ્રતિબિંબ કેવું મળશે? મોટું મળશે, એટલે તેના સરળતાથી અભ્યાસ કરી શકશે. સેમ એ જ વસ્તુ શેવિંગ મિરર અને મેકઅપ મિરરમાં થાય છે, બરાબર?
જ્યારે આપણે બ્યુટી પાર્લરમાં જઈએ અથવા તો સલૂનમાં જઈએ તો ત્યાં શેવિંગ મિરર અને મેકઅપ મિરર તમને જોવા મળે છે, બરાબર? તો ત્યાં આમ આ જે મિરર હોય છે અંતર્ગોળ અરીસાને, જે તેની કેન્દ્ર લંબાઈ હોય છે, બરાબર? એફથી પી વચ્ચેની જે લંબાઈ હોય આપણે એને શું કહીશું? કેન્દ્ર લંબાઈ એફ, એટલે કે ફોકલ લેન્થ, બરાબર? આ જે ફોકલ લેન્થ હોય છે એ કેવું હોય છે કે બહુ જ વધારે હોય છે. એટલે કે જ્યારે તમે તે અરીસાના સામે તમે ઊભા રહો છો એ સમયે તમે પી અને એફના વચ્ચે જ હોવો છો, એટલે તમારું જે પ્રતિબિંબ મળે છે એ તમને તમારું પ્રતિબિંબ સીધું મળે છે અને પ્રતિબિંબ મોટું મળે છે, બરાબર? એટલે બ્યુટી પાર્લર અને સલૂનમાં શેવિંગ મિરર તરીકે અને મેકઅપ મિરર તરીકે તેનો ઉપયોગ થાય છે. આજના વિડીયો લેક્ચરમાં આપણે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ જુદી જુદી વસ્તુઓમાં થાય છે તે જોયું. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે બહિર્ગોળ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરવાનો છે અને ત્યાર પછી આપણે તેના ઉપયોગો સમજીશું. આજના પૂરતું આટલું.